હવે હારો આગળ થયો જાય પાર્શ્વ સુધી
છે.
વિજય.
બોલો દૂધેશ્વર મહાદેવ કી જય. ભાઈ બાબુ બાબુ મારા કાના હાજર હોય તો તરત
આગળ વસ્તી.
ઝડપથી હાજર થો. દુધેશ્વર મહાદેવ પાલડીના પ્રાંગણમાં અમારી જે વ્યવસ્થા કમિટી છે અને આજનો જે આપણો ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે અમારી સમગ્ર ટીમ વતી ગ્રામજનોની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ સાથે અહીં આવેલા ગામના તમામ જે વડીલો છે એમને અમારી ટીમ વતી નતમસ્તક વંદન છે. સાથે સાથે યુવાનો કે જે આ કાર્યક્રમમાં રાત દિવસ મહેનત કરી અને જે સારો કાર્યક્રમ આજે આપણે ભેગો કરી શક્યા છે એવા યુવાન મિત્રો, આવેલા નાના નાના ભૂલકાઓ અને કેટલાક આજુબાજુના ગામમાંથી પધારેલા પણ અહીં માણસો બેઠેલા છે, તો આ ટીમ વતી સૌનો અમે હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો જબરદસ્ત
ઓમ થાય આપણે હારું નહીં જ્યારે કે મેલાય જ નહીં.
વ્યૂ તો આયા છે નવ.
આગળ હે આપણે આડા ઘણા કરે
ના હોય.
બધા.
કોઈ તો દેખાતું નહીં પણ.
આગળ ફોન મેળવવા ભાઈ છો ને એટલે તમે તો લાઈટ મેલી.
આમ તો રાત કળો કેટલા
આગળ મેલવા આવું.
શું દેખાય છે?
હે હે ઓય હે હજાર કેશિંગ બાર લાવી તો શું થશે?
સરસ સરસ. ભગવાન ભોળિયો પણ આપણી સાથે છે. હવે અહીં આપણી વચ્ચે જબરદસ્ત ડાયરાના કલાકાર, ઉછામણીના કલાકાર એવા ઝાલા
એ જ કરાય.
પોસ્ટર કોણે બનાવી?
વિરમસિંહ ચાવડા ડાભી સાહેબ અહીંયા ઉપસ્થિત છે.
પોસ્ટર કોણે બનાવી?
બનાવેલો હતો.
તો આપણા વંદનીય અને પૂજનીય એવા રઘુનાથભાઈ મહારાજના હાથે આપણે સૌ ગામ વતી એમનું સન્માન કરીએ છીએ. તો અતુલભાઈને વિનંતી કરું કે ઝડપથી એમને ફૂલહાર અને શાલ આપી અને રઘુનાથભાઈ મહારાજ એમનું સન્માન કરશે. જ્યારે કલાકારનું સન્માન થતું હોય ત્યારે આખા ગામનું સન્માન થાય છે, એટલે જબરદસ્ત આપણે તાળીઓથી વધાવીશું. એક વાર તાળીઓથી આપણે વધાવીશું. ખૂબ ખૂબ આભાર રઘુનાથ બાપુનો. ફરીથી ખૂબ ખૂબ આભાર રઘુનાથ બાપુનો. અને હવે
તારું વાપરવું પડે.
ભરતભાઈ નું પણ આપણે સન્માન કરીશું. તો જગદીશભાઈ મહારાજને વિનંતી કરું કે ભરતભાઈનું પણ આપણે આ ક્ષણે સન્માન કરશું.
તમે બેહો, હું આવું.
તમે તમારે આવો લાગે.
જબરદસ્ત, એકવાર જબરદસ્ત તાળીઓથી આપણે ભરતભાઈને પણ વધાવી લઈશું.
ડાયરો છે તાણે આપણા યુટ્યુબમાં લાઈવ કરશો આપણે?
ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ મહારાજનો.
પણ અમે ચેનલ કેની છે?
હે, કોઈની લેવી જ નહીં આપણે.
ચેનલ કેની છે બીજી સામે?
હે,
બધી પછી લાઈવ કરાઈ.
એ શી કેનો છે આ એ તો
તે એને વધારે સબસ્ક્રાઈબ તો આપણે બંધ થઈ જાય.
હે એ હાર કોણ ના
ઠીક, હલો.
આ પકડે તો બરોબર હું જોઉં, એ લિંક છે, લિંક
હલો ભાઈ, હવે તમે જેટલા આજુબાજુ ઉભા છો ને સામે આવી જાઓ. સામે આવતા રહો, પાછળ તો નહીં, સામે આવતા રહો. બે હાથ જોડે વિનંતી છે.
એ તો અરે એવું સારું છે.
આજ વિશેષમાં વિશેષ અમે તમારા મહેમાન છીએ.
સારી છે.
મહેમાન વધારેમાં વધારે વિનંતી કરી શકે, એનાથી બીજું વિશેષ મહેમાન ન કરી શકે સાહેબ.
હા,
અરે
પોઈન્ટ આજ થઈ ગયેલો છે ને.
જેટલા દૂર ઉભા છો બધા, બહાર ઉભા છો બધા, દરેકે દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી.
હમણાં હારે હારે છે હારે.
હવે ઉછામણીની શુભ શરૂઆત કરતા પહેલા, ઉછામણીની શુભ શરૂઆત કરતા પહેલા હું મારી નાનકડી કલાવૃંદ ટીમનો નાનકડો પરિચય આપી અને ઉછામણીની શુભ શરૂઆત કરવી છે. તો અમારો જે લોકગાયક ભરત બારોટ,
હા, હું તો ચોઈ ગયા. હાથ કરે.
લોકગાયક ભરત બારોટ કે જેની પોતાની 1000 આલ્બમ કેસેટો સાહેબ છે અને ધોળકી તારી મન માયા લાગી એ ફિલ્મની અંદર જો ગાયું હોય ને દર્શકભાઈ, તો અમારા ભરત બારોટે ગાયું છે સાહેબ.
હા, એ જ આવું છે આપણે ચીવ.
એકવાર એને જોરદાર તાળીઓથી વધાવો. હા, એ ગુજરાતી ફિલ્મની અંદર ગાયું હોય તો ભરત બારોટે ગાયું છે. અને મારી આખી આખી ટીમનો ઓર્ગેનાઇઝર, મારી આખી આખી ટીમનો.
બંધ કરો બરોબર.